આજરોજ Gujarat સરકારના શ્રમ કૌશલ્ય અને રોજગાર વિભાગ હેઠળ જિલ્લા રોજગાર કચેરી ગોધરા પંચમહાલ દ્વારા જિલ્લા કક્ષાના ઔદ્યોગિક રોજગાર અને એપ્રેન્ટિસશીપ ભરતી મેળાનું આજે આયોજન કરેલ. આ ભરતી મેળાની અંદર ખાનગી ક્ષેત્રના વિવિધ નોકરીદાતાશ્રીઓ આજે પોતાના એકમમાં રહેલી ખાલી જગ્યા ભરતી કરવા માટે સાથે ઉપસ્થિત છે. આજના મેળાની અંદર અ, રોજગારીની સાથે સાથે સ્વરોજગારીનું પણ આપણે માર્ગદર્શન મળે એના માટે પણ આજે નિષ્ણાતો અને સરકારશ્રીની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે એના અધિકારીઓને પણ આપણે આજે ઉપસ્થિત રાખ્યા છે કે જેથી કરીને સ્વરોજગારીનું માર્ગદર્શન પણ અ, રોજગાર મેળાની સાથે મળી રહે. એવા જ રીતના આપણા અ, જે પણ નોકરીદાતાઓ છે તેમના અંદર એપ્રેન્ટિસની જે જગ્યાઓ છે, ખાસ કરીને એ એપ્રેન્ટિસ એક્ટ હેઠળની જગ્યાઓ ભરવા માટે પણ આજે ઇન્ટરવ્યુનું આયોજન આ મેળાના સ્થળ ઉપર જ કરવામાં આવે. અને જે ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓ આજે આપણી પાસે આવેલા છે એમાં નવસો ચાલીસથી પણ વધારે ખાલી જગ્યાઓ આજે પૂરતી થાય એના માટે આજના ભરતી મેળાની અંદર આયોજન કરેલું. આજના મેળાની અંદર અઢારથી પણ વધારે નોકરીદાતાશ્રીઓ ઉપસ્થિત છે અને બસોથી વધારે સવારનું રજીસ્ટ્રેશન થયેલ છે અને હજી પણ ભરતી મેળાની પ્રક્રિયા અ, ચાલુ છે અને જ્યારે ભરતી મેળાની પ્રક્રિયા પતશે ત્યાર પછી આપણને ફાઇનલ જે સિલેક્શન હશે એ આપણને મળશે. અને ખૂબ સારું એવું આયોજન છે અને થોડીક વરસાદને કારણે ઉમેદવારોની સંખ્યા થોડીક ઓછી હોય એવું લાગે. આપનું નામ?